એમઆઈ નું જે અભિયાન નવું મોડલ આવ્યું ને 13 5G, એ અંબિકામાં ફૂલ સ્ટોક આવી ગયો છે, ફૂલ સ્ટોક. અને એ પણ સ્નેપડ્રેગન પ્રોસેસર વાળો, 108 મેગાપિક્સલ કેમેરો અને 33 વોલ્ટ ફાસ્ટ ચાર્જર. ને એની કિંમત શું? માત્ર 12,999. આ કિંમત આખા ભારતમાં ક્યાંય નહીં મળે, માત્ર અંબિકા મોબાઈલ વર્લ્ડમાં જ મળશે. અંબિકા ભાઈ, પાછું બિલ સાથે એક વર્ષની વોરંટી તો છે જ.
અરે ભાઈ, મારી વાત તો સાંભળો. બધી વાત સાચી, પણ સાથે સાથે ગિફ્ટ શું આપો છો તમે?
અરે, ગિફ્ટ બી છે જ. 12,999માં સાથે 3-4 હજાર રૂપિયાની ગિફ્ટ તો છે જ. આ ગાડી ચાર્જર, ગાડી adapter, smart watch, earphone, selfie stick, Bluetooth, power bank અને નેક બેન્ડ અને સ્પેશિયલ ગિફ્ટ તો ખરી જ. આટલી બધી ગિફ્ટ અને સાથે માત્ર 12,999 રૂપિયા. જલ્દી આવી જાઓ અંબિકા મોબાઈલમાં, વહેલા તે પહેલા ધોરણે.